હવે જોઈએ સમાચારો વિગતવાર. પાકિસ્તાન આઈ.એસ.આઈ માટે જાસૂસી કરતા પ્રવીણ મિશ્રા અંગે પાડોશી પણ અજાણ જોવા મળી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર થતા પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી. ડીઆરડીઓના આર એન્ડ ડી વિભાગના અધિકારીઓ જોડે ફેસબુક અને વોટ્સએપ એપ્લિકેશન માધ્યમથી મેસેજ અને વોઇસ કોલ કરી માહિતી મેળવી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ અતિ સંવેદનશીલ મહત્વની આંતરિક વ્યવસ્થા અંગે માહિતી મોકલી આપી હતી.
અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે આવેલ પટેલ પાર્કમાં રહેતા મૂળ બિહારના પ્રવીણકુમાર ધરમનાથ મિશ્રા પાકિસ્તાની જાસૂસી સંસ્થા આઈએસઆઈ માટે જાસૂસી કરી રહ્યો હોવાની પાડોશી કે કંપનીના સહકર્મચારીઓને પણ જાણ સુદ્ધા ન હતી. હની ટ્રેપમાં ફસાયેલા પ્રવીણકુમાર મિશ્રા સોનલ ગર્ગ નામના ફેસબુક આઈડી તેમજ ભારતીય નંબરનો ઉપયોગ કરનાર આઈએસઆઈ હેન્ડલર સુરક્ષા દળની સંલગ્ન સંસ્થાઓ તથા સંરક્ષણ દળ સ્થાનોને સેવા પૂરી પાડનાર એકમના અધિકારીઓ, કર્મચારીઓ સાથે મેળા પીપળામાં માહિતી મેળવી આઈએસઆઈના એજન્ટ સુધી પહોંચાડતો હતો, જેને એક મહિનાની કડી મહેનતે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગતરોજ ઝઘડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા તેના ઘર તેમજ જ્યાં નોકરી કરતો હતો તે કંપનીમાં અને ત્યાં સોશિયલ મીડિયા વપરાશનું એનાલિસિસ શરૂ કર્યું હતું. વધુમાં તે ગોપનીય વિભાગના કયા અધિકારીઓ અને કર્મચારીઓના સંપર્કમાં હતો તે અંગે વિગતો મેળવવાની શરૂ કરી હતી. તેમના પર પણ તપાસ શરૂ કરી હતી. હાલ સમગ્ર મામલે પોલીસ રિમાન્ડમાં હોવાથી સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ માહિતી આપી નથી. ત્યારે અંકલેશ્વરમાં જ્યાં પ્રવીણકુમાર મિશ્રા રહેતો હતો તેના રૂમ પાર્ટનર અને પાડોશીને પણ તેની હરકતથી અજાણ હતા. ગતરોજ ઘટના સામે આવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તો કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાથી કોઈને તેના પર શક સુદ્ધા ન હતો અને કંપનીના કર્મચારીઓ પણ અજાણ હોવાનું સામે આવી રહ્યું છે.